નમસ્કાર મિત્રો, હું છું niralpatel. બીજ બેંક અને બીજ સંગ્રહ અંતર્ગત અલગ અલગ વનસ્પતિ વિશે તમને જાણકારી આપું છું. તો આજ આજે એક કુદરતનો અદ્ભુત અને સરસ મજાનો જીવ વિશે તમને આજે સમજાવીશ અને બતાવીશ કે આવા જે મુસળધાર ચોમાસાની અંદર એ જીવ બહાર નીકળતા હોય છે. તો એ જીવ એટલે કરચલા છે કે ચોમાસા દરમિયાન જ બહાર આવતા હોય છે, અન્યથા એ ભૂગર્ભની અંદર જમીનમાં જ રહે છે. અને આ જે કરચલાઓ છે કે જે ચોમાસાની સિઝનમાં જે વરસાદ છે અને એ વરસાદના કંપનના ધ્રુજારીના કારણે જે જમીનમાં જે સુસુપ્ત અવસ્થામાં પડેલા હોય છે ત્યાંથી એ જાગૃત થઈને બહાર આવે છે. અને આ સિઝન દરમિયાન તે પોતાનું સંવનન કાળ હોય છે, એટલે પોતાની પ્રજોત્પત્તિ માટે આ કરચલા બહાર આવતા હોય છે. એની પ્રજાતિ હવે લુપ્ત થવાના આરે આવી ગઈ છે. તો ભરપૂર વરસાદની અંદર આ જે કરચલા છે કે તેને તમે જોઈ શકો છો કે એ પોતાની પ્રજોત્પત્તિ માટે, પોતાના વંશના વંશને આગળ વધારવા માટે, એ પોતાના બચ્ચાઓને જન્મ આપવા માટે જમીનમાંથી બહાર આવતા હોય છે. તો આ જે કરચલાની નીચે જે પેટી છે એની અંદર એના નાના નાના બચ્ચાને તમે વિડીયોમાં નિહાળી શકો છો કે જે એ ખૂબ જ નાના બચ્ચા છે કે જેને એની પેટીમાં સાચવી રાખ્યા છે. જો તમે એની નજીક જવાની કોશિશ કરશો તો એ તમારા ઉપર આક્રમણ કરવાની પણ કોશિશ કરે છે. પોતાના બે તીક્ષ્ણ હથિયાર જેવા આ જે હાથ છે એના વડે એ તમારા ઉપર હુમલો કરવાની પણ કોશિશ કરે છે. આ જે એના નાના નાના બચ્ચા છે તમે એને નિહાળી શકો છો. પીળા હતા એટલા ફિમેલ હતા, જ્યારે આ જે બ્લેક કલરના છે એ મેલ કરચલા છે કે જે મેટિંગ માટે આ સિઝન દરમિયાન બહાર નીકળતા હોય છે. જોઈ શકો છો આપ નીચેથી. જે હુમલો કરવાની કોશિશ કરી રહ્યો છે, જાણે તમે જેમ નજીક જશો તો એ તમારા એ સ્વ બચાવ માટે તમારા ઉપર અટેક પણ કરી શકે છે. ખૂબ જ આક્રમક સ્થિતિમાં છે અત્યારે, કેમ કે એમનો સંવનન કાળ ચાલી રહ્યો છે. તો આજે કુદરતના અદ્ભુત જીવને આપણે કુદરતમાં ફરી પાછા આપણે એને જવા દઈએ. ખૂબ ખૂબ આભાર મિત્રો.